નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ભૂકા કાઢી નાખે એવી વરસાદ સિસ્ટમ ચાલી ચૂકી છે અને પાકિસ્તાન બાજુ ફંટાઈ ગઈ છે, પરંતુ બીજી એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ ગઈ છે, જે આવનાર દિવસોમાં ફરીથી વરસાદ આપશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, અનરાધાર વરસાદ? આજે તારીખ 31 ઓગસ્ટ અને ઓગસ્ટનો છેલ્લો દિવસ, તેમજ સાથે સાથે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે સપ્ટેમ્બરમાં ભારે વરસાદ પડશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં તેવી આગાહી વ્યક્ત કરી છે પોતાના અનુમાનમાં. ત્યારે આવનારા 5 દિવસ કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? સૌથી પહેલાં તો આપણે વરસાદની વાત કરીએ તો ખાસ કરીને વરસાદ કયા વિસ્તારમાં જોવા મળશે, જેમાં 1 સપ્ટેમ્બરના રોજ છે એ સૌરાષ્ટ્રમાં ફરીથી ઝાપટાનો માહોલ જોવા મળશે, જેમાં પશ્ચિમી વિભાગમાં, આ ઉપરાંત જામનગર તેમજ સાથે સાથે વાત કરીએ તો જૂનાગઢના વિસ્તારોમાં, ભાણવડમાં, ગોંડલમાં, અમરેલીમાં, મહુવામાં, ઉનામાં છે વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વ્યારા તેમજ આહવા, ડાંગ વિસ્તાર, ભરૂચ, રાજપીપળા, આમોદ, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળશે. જોકે મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ દાહોદના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સાંજના સમયે છે એ અમદાવાદની આસપાસ અને તેમજ ગોધરા તેમજ લુણાવાડા વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 2 સોમવારની. સોમવારના દિવસે વધારે પડતી સિસ્ટમ છે એ પશ્ચિમ તરફ આવશે, જેના હિસાબે દક્ષિણ ગુજરાતમાં ફરીથી આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળી શકે છે મિત્રો. સુરત, વલસાડ, નવસારી, વાપી તેમજ સાથે સાથે વ્યારા વિસ્તારમાં, નર્મદામાં, આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં વડોદરાની આસપાસ તેમજ ખંભાતની આસપાસ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, પાલનપુર, રાધનપુર, આ ઉપરાંત થરાદ, બનાસકાંઠા વિસ્તારમાં તેમજ વાવ, ખેડબ્રહ્મા, ડીસામાં છે એ ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં થોડા ઘણા ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ સાંજના સમયે વાત કરીએ તો સાંજના સમયે છે એ ભાવનગરની આસપાસના વિસ્તારોમાં ગાજવીજવાળી વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે, જેમાં ભાવનગર, પાલીતાણા, તળાજા વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બોટાદના વિસ્તારોમાં, બોટાદ સાથે સાથે ધંધુકા તેમજ ધોળકા વિસ્તારોમાં છે, બરવાડામાં ગાજવીજવાળો વરસાદ છે એ થોડો ઘણો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ 3 તારીખના રોજ છે એ વરસાદની માત્રામાં વધારો થવાની શક્યતા છે, જેના હિસાબે 3 તારીખના રોજ છે એ ઘણા વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ થશે. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. જેમાં રાજકોટ સાથે સાથે વાત કરીએ જસદણ વિસ્તાર તેમજ ચોટીલા, આ ઉપરાંત ગોંડલ, બોટાદ, કાલાવડ વિસ્તાર, ઉપલેટા તેમજ સાથે સાથે ભાણવડ, જામજોધપુર વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળશે. આ સાથે સાથે જ દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ વાત કરીએ તો જુનાગઢ, કેશોદ, વિસાવદર, આમદ, ત્યારબાદ વાત કરીએ તો ધારી, તુલસીશ્યામ તેમજ ગીરના જંગલોમાં, સાથે સાથે માંગરોળ, કુતિયાણા, પોરબંદર વિસ્તારોમાં પણ ઉપલેટામાં ગાજવીજવાળો ભયંકર તીવ્ર વરસાદ જોવા મળશે. સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભાટિયા, ખંભાળિયા તેમજ દ્વારકા, લાલપુર, જામજોધપુર વિસ્તારમાં અને ઉત્તર સૌરાષ્ટ્રમાં જામનગર તેમજ ધ્રોલ, આ ઉપરાંત મોરબી, જોડિયા વિસ્તારોમાં, વાંકાનેરમાં, પડધરીમાં, થાનમાં છે. આ ઉપરાંત સુરેન્દ્રનગરના તમામ વિસ્તારોમાં, સાથે સાથે કચ્છમાં ગાંધીધામ, માંડવી, મુન્દ્રા વિસ્તારોમાં, આદિપુરમાં છે. આ ઉપરાંત ભુજ તેમજ નલિયા અને લખપત વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ. ટૂંકમાં કહીએ તો મોટાભાગના વિસ્તારોમાં 3 તારીખના રોજ છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં માત્રા છે સારી એવી જોવા મળી શકે છે. અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. ત્યારબાદ આપણે 4 તારીખનું વાતાવરણ જોઈએ તો 4 તારીખના રોજ પણ ભારે વરસાદ જોવા મળશે, પરંતુ ગાજવીજનું પ્રમાણ ઓછું જોવા મળશે, જેમાં રાજકોટ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર, ગોંડલ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ભાણવડ, જામનગરના વિસ્તારોમાં તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, વિરમગામના વિસ્તારોમાં, સાથે સાથે પૂર્વ કચ્છમાં રાપર વિસ્તારમાં, ગાંધીધામ, આદિપુરમાં પણ ગાજવીજવાળો સારો એવો વરસાદ જોવા મળશે. મિત્રો, 4 તારીખ બાદ પણ સારું એવું વાતાવરણ જોવા મળી શકે છે. ફરીથી એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની શક્યતા છે, જે બાબતે અમે આવનારા દિવસોમાં આપણી સમક્ષ વિડીયો રજૂ કરતા રહીશું. માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છે એ બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, મોટી સિસ્ટમ આવવાની છે અને સપ્ટેમ્બરમાં ખૂબ અનરાધાર વરસાદ પડવાનો છે. વિડીયો જોવા બદલ આભાર.